હાય ફ્રેન્ડ, હું છું સિંગર રોક સ્ટાર રાહુલ બારોટ અને તમારું સ્વાગત છે મારી પોતાની ચેનલ એટલે કે રોક સ્ટાર ઓફિશિયલ ચેનલમાં. જો નવા મિત્રો હોય તો ફટાફટ ચેનલને લાઇક, કમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અરે આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર તો ਆਪਣੇ આપ થઈ જશે. એકવાર સબસ્ક્રાઈબ કરી તો બીજી વાર તમારે ફટાફટ વિડીયો વહેલા તે વહેલા તમારી ચેનલમાં આવી જશે. તો મિત્રો, આજે હું જવાનો છું ડીસા, એટલે કે મારે થોડી તકલીફ હતી એટલે બગલમાં ગોઠ અને ગોઠનું ઓપરેશન કરાવવાનું હતું, એટલે હું આજે જાઉં છું ડીસા, મુન માર ભાઈ ચેતર બંને. તો જઈએ, શું થાય છે આગળ.
ખોલ ખોલ, કોઈ નહીં આવે.
અને હા, પછી અમે આ ઘરથી નીકળી ગયા એટલે ત્રણ રસ્તે આવ્યા. કીધું ત્રણ રસ્તે કોઈ પણ સાધન મળી જાય માતાજીની દયાથી તો ડાયરેક્ટ ડીસા. કેમ કે રવિવાર હતો સાહેબ, અને રવિવારનું કોઈ સાધન મળે નહીં. ફસોડા એવા હતા, જે મળે એ પહેલાં વહેલા એ પહેલાં, પણ મળે ના કોઈ સાધન. અમે હાઈવે પર ત્રણ રસ્તે બેઠા હતા. માતાજી કરે, માં શિગોતર, માં જહુ ઝોપડી ગોગો શિગોતર, મારી માં લાલભાઈ ફૂલભાઈ કરે. અને પછી મળી ગયો, રિક્ષા મળી ગઈ એટલે અમે બે ગયા ત્રણે ત્રણ રિક્ષામાં. એટલે મોન ચેતન ત્રણ, સોરી ભૂલ થઈ ગયો, મોન ચેતન બે ગયા રિક્ષામાં ડાયરેક્ટ ધોંધરા જવા માટે. તો કીધું હવે રિક્ષામાં બેસી ગયા. હવે વિચાર્યું, કીધું ચેતન પહેલાં ડાયરેક્ટ આપણે ડીસા જતા રહો, મારા બા શિવાની, મારા મોટા બાનીએ મોટા બાનીએ જઈ અને ખાવા બીજું ખાઈને પછી હવાને વહેલા જતા રહીશું. પછી આવી ગયા ધોનેરામાં અમે. અને આ જોઈ રહ્યા છો તમે ધોનેરાનું બસ સ્ટેન્ડ. વિચાર્યું હતું કે ગાડી કોઈ કે બસ આવે રહી હોય, બસ ભરાવણી કે નહીં ભરાવણી. પહેલાં કીધું ચેતન તું જા મારા ભાઈ બસની ખબર કાઢ અને પૂછ કે બસ આ કેટલા વાગે જાય ડીસા. અમે વિચાર્યું કે ડીસા જવાનું તો હે જ નક્કી હોય સો ટકા, કેમ રવિવાર તો કોઈ બસ આવતી નહીં. જો મિત્રો આ જો કોઈ આ બસ સ્ટેન્ડ ધાનેરાનું બસ સ્ટેન્ડ તમે જોયું ના હોય તો જોઈ લો એકવાર. અને હા, channel like, comment, channel subscribe કરવાનું ભૂલતા નહીં. મારા બધા મારા ચાહકોને ખાસ વિનંતી છે, ધોનેરાનું બસ સ્ટેન્ડ તમે એકવાર જોયું ન હોય તો બીજા જોયું તો હશે, અમારા ધોનેરા તાલુકાના માણસો તો જોયું હશે, પણ જો બીજા કોઈ પણ તાલુકાના હોય ના જોયું હોય તો એકવાર જોઈ લેજો. અને પછી આવી ગયો ડીસાને કીધું હવે જાઉં ડીસાથી ડાયરેક્ટ ભણસાલી. અને ભાઈ તો ભણસાલી રસ્તો પકડ્યો, હાઈવે એટલે કે હાઈવેની થોડી ગલીઓ હતી, પણ ભાઈ તો પકડ ડાયરેક્ટ પહોંચી ગયા ભણસાલી. જો મિત્ર, ભણસાલી ટ્રસ્ટે સંચાલિત એટલે કે ડીસાનું મોટું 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 દવાખાનું એટલે કે ભણસાલી. મિત્રો વિડીયો એન્ડ તક જોજો, કેમ કે મારું ઓપરેશન થશે, મારું ડ્રેસિંગ થશે, બધો તમને વિડીયો જોવામાં લાઈવ મળશે. જોવાનું ભૂલતા નહીં, કેમ કે મારું ડ્રેસિંગ તમે ખાલી વિચાર કરશો કે ડ્રેસિંગ કેવી રીતે થાય. અને ખાસ બધાને વિનંતી છે કે કોઈ પણ આ ગાડી ચલાવે, બાઇક ચલાવે ઘાવ ઘા અને પછી ભગાય એ ધીરે ધીરે ચલાવવાનું, કેમ કે મને વીતી પીને તમને વીતવાની છે કે સાહેબ ધીરે ધીરે બાઇક ચલાવવાનું. હજી તો ગણો કે અમે કેસ કઢાવવા જ આવ્યા હતા, આ કેસની બારી છે અને બેઠા હતા, અમે કેસ કઢાવવા આવ્યા. કીધું હવે કોઈક નંબર આવે કેસનો પછી કેસ કઢાવવા અમે.
અને પછી અમે બેસી ગયા લાઈનમાં, કીધું જગ્યા મળે કે ન મળે, ભોય બેસી ગયા. ભોય એક કાકો આગળ બેઠા હતા, મારકુટ એ મોજથી બેઠા હતા. અમે શું કરવા બેઠા બેઠા પછી કાગળ પછી નંબર આવ્યો, કેસ કઢાયો કે આ કેસની પાવતી. હવે ઓપરેશન કરવાનું કેટલા ખબર? આજ ચાર વાગે ઓપરેશન હતું મારું પોતાનું, એટલે કે એક ગોઠ હતી, મસ્ત સરસ મજાની ગોઠ હતી. તમે બધા મિત્રો જોઈ લેશો, મેં ગોઠનું પણ ઓપરેશન થવાનું, તમે પણ હું લાઈવ બતાવીશ તમને. અને પછી અમે ગયા જમવા માટે, કીધું થોડું નાસ્તો પાણી કરી લઈએ, જમી લઈએ. અને ભણસાલી સરસ મજાનું જમવાનું સાહેબ, સાઠ રૂપિયાનું ડીશ, બે જણા હોય તો એકસો વીસ, ચાર જણા હોય તો બસો ને ચાલીસ રૂપિયા. તો જમવાનું એકદમ મજા આવી જાય સાહેબ. તમે ભાવ તો શું એક જમવાનું પણ રાહ જોઈ બેઠા હતા ક્યારે બાર વાગે નતા, બાર વાગે જમવાનું ચાલુ થાય. ડીસા ભણસાલી મસ્ત કેન્ટીન જમવા માટે ચા પાણી નાસ્તો ગોટા બધું મળી ગયો. પછી એ બેઠા હતા મોન માર ભાઈ ચેતર બે બધા કે હેલો ટાઈમ આવશે ને કે જમવાનું ચાલુ થશે તો જમી લઈશું ભાઈ. અને બીજી વાત, અને કે આજે શું આયુષ્યમાન કાર્ડનું હતું, કીધું આયુષ્યમાન કાર્ડ મારે ઓપરેશન કરવાનું, કીધું બધું ફ્રી થઈ જાય. પછી અમારે જેનાલભાઈ જયરામભાઈ બારોટને બોલાયા. કીધું જયરામભાઈ બારોટ કેમ કે પોતે ઓનલાઈન બધું કરતા હતા, તાલુકા પંચાયતમાં નોકરી કરતા હતા. કીધું મારો કરી આલો ઓનલાઈન, પણ કે રાહુલભાઈ તમારું રેશન કાર્ડ ઓનલાઈન નથી, તમારું શું થાય? તો એમને મહેનત કરી, ખૂબ મહેનત કરી સાહેબ, એમનો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. Thank you so much Jayrambhai Barot Jenal.
કંટાળી ગયા, કંટાળી ગયા. એક વાગે સવારના નવ વાગે આવીને બેઠા, એક વાગી ગયો, બે ખાવા આયા. લાઈવ કેમ કરે વીડિયો હે.
અને પછી દવાખાને સાહેબને ડૉક્ટરને બતાવ્યું, સાહેબ કે ચારક મારવો પડશે ને કે ઓપરેશન કરાવવું પડશે. કીધું મેં કીધું કે સાહેબ ઓપરેશન કરાવો, પણ ન કે ઓપરેશન ન કરાવો પાક થઈ જાય તો રાહુલભાઈ તમારો હાથ કપાવવો પડશે. કીધું ના સાહેબ પહેલાં ઓપરેશન. પછી રાહુલભાઈએ પહેરી લીધો ડ્રેસ ઓપરેશનનો, જો ટોપી માતા જબ્બો મસ્ત, અને જો આ ઇન્જેક્શનની સોય ઘાલેલી છે, કીધું પહેલાં ઓપરેશન કરાવી દઈએ પછી બધી વાત. તો હવે જાઉં આપણે ઓપરેશનમાં.
પછી મેં કીધું મારા ભાઈ ચેતનને કીધું તું વિડીયો બનાવ, છેલ્લા છેલ્લા જો જીવા તો બહાર આવશે, મરી જાય કરે તો પછી ઉપર આવશે. આ સિરીઝ ગાલીએ ભગવાન કીધું કોઈ આધાર નહીં ઉપર ના કે નેશનલ, શું કારણ ભગવાન ઉપર આધારે આ ઓપરેશન કરાવવાનું. પછી કીધું હવે માતાજી દયાથી બેસી ગયા આગળ. આજે ઓપરેશન રૂમ છે એની આગળ હું બેઠો હતો, તમે જોઈ રહ્યા મિત્રો. પછી ઓપરેશન પૂરું થઈ ગયું મિત્રો, અને રાહુલભાઈ આવી ગયા બહાર. મેં સાહેબને કીધું સાહેબ મારે ઓપરેશન કરાવ્યું તો અંદર પણ થોડો બ્લોગ બનાવો.
તૈયાર થઈ ગયું હે કમ્પ્લીટ.
સાહેબ કે અંદર નો એલાઉટ મોબાઈલ, બ્લોગ ન બને. સારું સાહેબ. પછી ખાટલા ઉપર આવી ગયા, રૂમ પર કીધું બેઠા થોડી વાર, અને પછી આવી ગયું જમવાનું. પછી કીધું કાકા જમવાનું થોડું આપી દો, એટલે જમી. સાહેબ કે ના હમણાં જમવાનું નહીં. સારું હેડો. રાહુલભાઈ જો બેઠા કેવા.
ઠીક હે, ખતરનાક મિત્રો, એવું ખતરનાક દુખેરું હોય ને જીવ જાય, જીવ જોડે ઓપરેશન જોડે કરાવે, કરાવવું તો પડે, કેમ કે ન કરાવે તો અમે દોડા થઈ જતો.
પછી કીધું લાવ થોડું જમી લઉં. જમી અને પછી જે વાત કરવાની સાહેબને ઓપરેશન રિપોર્ટ કરાવવાના હતા ચાર પાંચ, એટલે જમવા બેસી ગયા. રાહુલભાઈ રોકસ્ટાર તો જમવા બેસી ગયા, મજબૂત રીતે જમી રહ્યા જો મિત્રો તમે. અને પછી મેલ્યા અમને કપડાં બદલવા કે જાઓ ભાઈ કે હોસ્પિટલનો ડ્રેસ પહેરી લો. કીધું મેં ડ્રેસ એટલે ડ્રેસ તો પહેરેલો પહેરેલો હતો જ, પણ કે બીજો આલ્યો. સારું પહેરી લઈએ, હાલો ભાઈ ભાઈ તમે તમે કહેતા હોય તો પહેરી લઈએ. અને પછી આવ્યો ડ્રેસિંગનો વારો. કીધું મિત્રો આજે ડ્રેસિંગ કરાવવાનું છે, કીધું પહેલાં ડ્રેસિંગ કરાવી દઈએ મજબૂત રીતે, અને તમે વિડીયો પૂરો જોજો અને તક જો ડ્રેસિંગ કેવી રીતે થાય.
ના પેલા ભાઈએ કીધું એ વાત સાચી. એમાં જો થોડું થોડું કપડું છે, હમણાં કોઈ મતલબ નહીં તમારે.
મોઢું બંધ, મોઢું બંધ. એ એ મોઢું બંધ. પતી ગયું, પતી ગયું. એ કોણ છે? એટલે એ બસ બસ, પતી ગયું બધું. બસ આવી ગયું બધું. જો હા, આ જોઈ ઓકો બંધ કર દો. પતી ગયું. લા જો લા ભાઈ, ચાલો ભાઈની સેવા કરો. નોખો. બસ કોઈ નહીં, એમ શું ઓહો હો હો.
અલ્યા પટી ગયું હું
લા એટલું તો અલા દવા છે
તો આડે છે ભાઈ હજી તો.
એ દવા હે. અલા તમારા કરતા પેલા બૈરા હારા મજબૂત વાળા બૈરા.
અલા બૈરા બહુ આમ ગયા.
અને પછી એક ડ્રેસિંગ તો પટી ગયું અને કીધું બીજું ડ્રેસિંગ કરાવી દઈએ કીધું મિત્રો. અને હવે કીધું હારું કાઠું તો ઘણું પડતું, કેમ કે હારું માહિતી મારા આવડે છે સાફ ચોબડી ખેંચે, ચોબડી ખેંચે અને અંદર લોહી કાઢે અને પછી અંદરથી મારા વડા ઘસે સાફ દવાથી, રૂથી, પાટાથી અને એવું રોંગું આવે છે. હું તો કહું જેટલા મિત્રો ખાસ તમને વિનંતી છે કે બાઇક લઈને હડતા હો તો ધીમે હડજો, ગાડી લઈને હડતા હો તો ધીમે હડજો, કેમ કે પછી તમે ભગાશો ને એક્સિડન્ટ થશે ને તમારી હાલત ખરાબ થશે, પછી તમારી આવી હાલત થશે. મારે તો એટલું કહેવાનું વિચારે કે જેમ બને એમાં કોઈ બી પણ મિત્રો હોય ધીમે હેડવાનું, બાઇક હોય, ગાડી હોય કે ભલે એરોપ્લેન હોય કે રેલગાડી હોય, ધીમે હેડવાનું કે પછી તમે ભગાશો ને પછી ડ્રેસિંગવાળા શું તમારી હાલત બગાડે. ઓપરેશન તો ડૉક્ટર કરવાના, નશો હાલીને, પણ વગર નશાએ ડ્રેસિંગ થાય ને એટલે ખબર પડે, તરત ત્યારે તમને ખબર પડે કે ડ્રેસિંગ કેવી રીતે થાય.
આ કેવા બે જણા હુર્યા બીમાર મો કે આ રહ્યા હું ફરો રહ્યો ને મારા ભાઈ ચેતન બાળો મોબાઈલ ભાડો કરે. મિત્રો, આજે મારો બીજો દિવસ થઈ ગયો છે ડ્રેસિંગનો. તો હું ડ્રેસિંગ કરાવવા જઈ જઈ રહ્યો છું. તો પછી તમને ડ્રેસિંગનો વિડીયો પૂરો બતાવીશ. તો મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં. વિડીયો એન્ડ તક લાઈક, કમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય હો.
હા
હા, મંત્ર બોલો ચાલુ રાખો.
હા, વારે વાહ.
આ કી જય હો. એટલે કલાકાર છે. કલાકાર.
કાલ સવારે લાયસન્સ લખાઈ જાય છે, બધું ત્યાં રોજ
લાઈટ જોઈશે.
મોબાઈલની છે લાઈટ?
ના, મોબાઈલની લાઈટ કરજો.
મોબાઈલ લાઈટ કરજો.
અંદર પાકી દેવો.
ચાલુ. ના ના, મોબાઈલ ચાલુ કરવું પડે.
ક્યાં
અંદર મોબાઈલ નાખો, દીપ દેખાય કે યાર અંદરથી ઠેઠ અંદર છે.
અંદરથી હવે
કાઢો, લાઈટ કરો, મને નાખો.
ઓ
એટલે હા, અવાજ ના કરતા. પેલી છોકરી લગીરે અવાજ નહીં કરતી. તમે તો યાર જીવ અવાજ કરો છો, તમારા કરતા એને વધારે તકલીફ છે તોય.
હા, પેલી ટોર્ચ લેતા ને એમાં મજા નહીં આવે. આપણે લેતા અંદર જોઈ લઈએ. એટલે કે જોયા વગર નિમ્મી કરાયું નહીં. બસ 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 બસ. કપડું કાઢ્યું ભાઈ, કોઈ કર્યું નથી.
દેવાનો ભાઈ શું કરે કોને
લાઈટ આવે ખાલી જોઈએ. તમે ઊંઘ્યા રહો, તમે બોલ બોલ મત કરો યાર.
પાકડી જાઓ.
મને ડ્રેસિંગ કરવા પેલો ભાઈ ટોર્ચ લાવે ત્યાં સુધી દબાવી છે.
હા હા, દો વધારે દબાવો તમે ત્રણ મારવાની ઈચ્છા કે શું?
શું થયું? હા, ના ના, જીવાડવાના તમને તો હજી રાખવાના છે.
હા, તો પછી
તમારા હજી ઘણા પ્રોગ્રામ કરવાના.
તમે હમણાંથી વાત
મારા લગ્ન બોલાવવાના તમને. જો આ ટોર્ચ કેવી મસ્ત છે. બસ બસ, એમ ના કરો. શું હોય? બસ બસ, લાઈટ આમ. બસ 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 બસ. એમ ના કરે, એમ
એક જવા દો ને.
ના ના, કોઈ નથી. સારું હોય. હવે દોરા આવી ગયા ને પછી તમને લાગે. હમ, છે ને દોરા.
પેલા મંત્ર ચાલુ કરજો તમે.
બસ બસ બસ, બસ, એમ ના કરે. ના, હાઇડ્રોજન લાવ. બસ બસ, પતી ગયું. જોઈ લીધું, ખાલી જોવાનું હતું.
લો,
નાખો.
નોખો, દબા દબા બસ.
એટલે મંત્ર
એમાં હે ને પેલી વેઇન આવે, એક્ઝિલરી એક્ઝિલરી વેઇન ક્યાં ગયા?
જેણી
એની બધું ધ્યાન રાખવું થઈ જાય.
તો મિત્રો ધ્યાન રાખજો, ગમે ત્યારે કોઈ લાગે પણ કે એક્સિડન્ટ થાય તો આવું ઓપરેશન કર્યા પછી હવે તમારી પથારી ફરી જવાની છે. મારે બીજું તો કંઈ કેવું ને શોર્ટકટમાં, પણ ડ્રેસિંગ કરાવવું ઘણું કાઠું પડી જાય. આ તમે પહેલથી કહી દીધું, તો ખૂબ ધ્યાન રાખવાનું. ગમે એ જાઓ, બાઇક ચલાવો સંભાળીથી, બધી વાતે કામકાજ કરું ધીરજથી, ઉતવાળ કરવાની તો તમને લાગે ને પછી તમારે ઓપરેશન કરાવવું પડે.
મારે તો એક્સિડન્ટ થયેલો લે.
પછી આવા ડફોડા દવાખાનું ઓપરેશન સાહેબ ડૉક્ટર નાળો કાપે, નસો કાપે, ચોપડી કાપે, પછી આવી રીતે આવો ભાઈબંધ પછી ડ્રેસિંગ કરે, પછી તમારી પથારી કેવી પડે.
એ મને તો વાગેલું એ લે ભાઈ, મારે તો બૂચ લાગેલું છે,
અરે તમને લાગેલું કે ન લાગેલું હોય?
બૂચ લાગેલું એ. પૂછો ભાઈ, એવો પડ્યો તો ખતરનાક. તમારે નથી એટલું બધું. લાઈક કરજો.
તો બિલકુલ અવાજ બંધ.
બસ પતિ પતિ પતિ. કપડું મૂકવું પડે ને દવા વાળું. બસ બસ.
અવાજ કરો તો મારે તબિયત જોવા
તમારો કાલે હવે સિસ્ટર સિસ્ટર કે હું કરાવવા
સિસ્ટર આ સિસ્ટર કે કોણ અવાજ કરતો હતો? તો ભાઈ હતા.
મેં કીધું કલાકાર, ભાઈ કલાકાર ખોશી એટલે મેં કીધું ભાઈ ઘણો મજબૂત છે, પણ શું કરીએ, તકલીફ છે ને.
એટલે આટલો બધો અવાજ? કલાકાર છે,
બસ પતી.
કલાકાર છે ને એટલે થોડો અવાજ કરતા હતા.
હવે હવે કલાકારને તો જીવ હે જ નહીં.
હવે
પાગું છે ને ભાઈ, પાગું છે ને પાગું
હે શું કાંઈ આવે
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કાંઈ ના હો.
કેટલા દાડા થાય છે
એટલે તો ચેક કર્યું
તમારા હજી તો ઓછામાં ઓછું પણ કેટલા દાડા? આઠ નવ દાડા ખરા અઠવાડિયું.
અઠવાડિયું અઠવાડિયું.
અલ્યા એ શું આઠ દાડા આઠ દસ દાડા?
શું
મારે તો બધા મારા પ્રોગ્રામ કરવા કલાકાર, મારો બ્લોગ બનાવવાનું ચાલુ હોય.
તમે આવી રીતે કરવાનો અવાજ કરાવવા તો મેળ ના આવે.
અલા સો કરતા પછી મને મારે તો જિંદગી હારી જાય ને.
તમે તો હાલથી કૂકવા કરો છો તો તમારે
અલા પણ કૂકવા તો કરા પડે. હું તમારા લગ્નમાં હું તમારા લગ્નમાં મફત ગાવા આવ્યું.
પેલો નવો નવો નવું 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 બૈરું લાયા હોય તમે તો કૂકવા કરો એવી રીતે કરો છો ભલા આદમી.
સાંભળો, તમારે બે ના લગ્નમાં હું ફ્રી ગાવા આવવાનો. હું તમારે બે ના લગ્નમાં મફત ગાવા આવવાનો, ટેન્શન મત લો.
બે વખત અમારે તો લગ્ન પટી ગયા, અમારે મરવાની
હા બીજી વાર કરો બીજી.
મારે તો પૈણવાનું,
હવે મરવાની તૈયારી થઈ ગઈ અમારે તો.
હે એમ મરો પા તમે તમે તમારે જીવવાનું ઘણું.
અમારે તો મરવાની તૈયારી થઈ ગઈ.
હું તમારા લગ્નમાં ગાવાનો પ્રોગ્રામ લેવાનો, સાઉન્ડ રિધમ બધી વાપરો.
હવે ભાઈ ના ના ભાઈ, અમારે તો હવે ઉપર જવાની તૈયારી છે.
એટલે ભગવાન તમને મારી ઉંમર કરે. હું પહેલા જતો, તમે બે તમે કેટલા માણસોની સેવા કરો યાર.
મારે તો પૈણવાનું જ નથી.
તમારે તો મોત હક નહીં આવે, તમે ઘણા માણસોની સેવા કરીએ.
સેવા તો કરી પણ આ ભાઈ મારે તો બૈરું મરી ગયું લ્યો.
તમે બૈરું મરી ગયું એ તો ભગવાનને શ્રદ્ધા કરો ને ચોકન બાધા રાખો, ભીડ મળશે.
હવે આ તો બીજું તો ઘણીયા મળે છે પણ લાભી નહીં ને.
તો પછી તો એ તો પછી બૈરું મરી ગયું તો તમે
હાથ વગરની મળે છે, હાથ વગરની લાઈનો કરું હું.
હે હે હાથ વગર મળે પણ બૈરું તો મળે ને તમારે શોખ.
હાથ વગરની મળે છે, હાથ વગરની. એટલે પણ હાથ વગરની તો બધું મારે કોળીએ કોણ આલે બધે?
અલા તો બૈરો વાળા બસ સ્ટેન્ડ વડા બગા ખાઈ વાત હે, બૈરો વાળા બાર ટકા
પણ હવે પણ હવે ઘરનું મળે એમ નથી, ભાડાનું મળે.
ભાડાનું લાવવાનું મારે ભાડવાનું ટાઈમ પાસ તો થાય.
ભાડાનું ચાલે.
રોટલા તો ખવડાવે બે ટાઈમ, બે ટાઈમ રોટલા તો
ભાડું આલવા.
ના ભાઈ ના
ખવડાવે, બે ટાઈમ રોટલા તો ખવડાવે.
ભાઈ, જીવનમાં.
હા, લઈ ગયા હતા ડ્રેસિંગ રૂમમાં, પછી એને ડ્રેસિંગ કરીને પાછો લાવ્યો. હું તો નતો ગયો અમારે જોવા. એના ભાઈને કેવું રેડી છે. તો ભાઈને કે પૂછ્યું હતું કે રેડી છે. દવા હજી કોઈ લખી નહીં, ઇન્જેક્શન જ હાલે હાલે કરે.
અને મિત્રો આજે મળવાની છે રજા અને હું જાઉં છું ઘેર. એટલે જો મિત્રો આજે કીધું સાહેબને એકવાર રિપોર્ટ બિપોર્ટ બધા કરાવીને સાહેબ કે તમારે કમ્પ્લીટ થઈ ગયો, મોજ મજા મજા દરિયા. સાહેબ thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. અને કીધું આજે રજા હાલ દો તો ખૂબ ખૂબ તમારે ધન્યવાદ. તો સાહેબે આજે રજા આલી, પછી હું કે ડાયરેક્ટ દવા લેવા. હવે આજ રજા હાલવાની મિત્રો, ઘરે જવાનું હે.
આજ રજા આલે?
હવે આજ રજા હાલવાની, દવા બવા બધું તૈયાર થઈ ગયું.
અચ્છા,
એટલે મારા ભાઈ પ્રકાશને મારા સમાચાર લેવા આવી ગયા. આજે ભાઈ ઘરે જવાનું.
તો તું એકલો જ છે?
હા, બોલ રાત બે હું રાત થેલા ઊભો હતો, મારે ડૉક્ટરને બતાવવાનું હતું અને દવા લઈને આવવાનું હતું. દવા ભલે ભલે લઈ જાવ.
એટલે હવે કેવું સારું છે?
હા, ઓપરેશન કરે બગલમાં મોટી ગોળ હતી.
હોવે હોવે, વિડીયો હાલે.
અને પછી અમને રજા મળી ગઈ, દવા બીજું બધું કમ્પ્લીટ કરી અને સાહેબ કહે કે ટાઈમસર દવા લેજો અને ગામમાં જે તમારે સરકારી દવાખાનું હોય તો ડ્રેસિંગ કરાવજો. મેં સારું સાહેબ, ડ્રેસિંગ કરાવશું. પછી બે ગયા રિક્ષામાં, કીધું હેડો હવે, કીધું ઘરે જતા આ ટાઈમસર, કેમ કે વરસાદ ઘણો હતો, વરસાદ ખૂબ વરસતો ડીસામાં.
આ સમાચાર લેવા હતા મારા સમાચાર, મારા મામા છોકરા.
મેં કીધું ભાઈ ડીસામાં મરસાઈ સંચાલિત દવા સારી કરે, ડૉક્ટરો પણ સારા છે, એમાં હેલ્પરો પણ સારા છે, સિસ્ટરો પણ સારી છે મિત્રો. અને કોઈ પણ કામ હોય તો દવાખાને કોઈ બી દવા તમારે કરાવી હોય તો ભણસાલી ટ્રસ્ટ સંચાલિત ડીસામાં આવવાની વિનંતી, આવવાની વિનંતી છે. તો મિત્રો અને આ છે અમારા ભોણાની એટલે કે દુકાન, એટલે કે જીગરભાઈ બારોટની તન્વી સ્ટુડિયો ડીસામાં. મારા ભોણો માં બેઠા હશે, મોજ કરતા હશે. એ આ ગયા અમે અંદર. ભોણો શું કરે? ભોણો બસ મારકુટ કોમ્પ્યુટર ચલાવે રહ્યા. તમે જોઈ રહ્યા ને, મારકુટ ભોણો કોમ્પ્યુટર ચલાવે રહ્યા હતા. પછી આ તો ભાઈ કોમ્પ્યુટર ચલાવવાના. તન્વી સ્ટુડિયો ડીસા ગાયત્રી મંદિરની હોમે કોઈ પણ આવે, કોઈ બી કોમ ફોટા સ્ટુડિયોનું કોમ હોય તો આવજો એક દાડો મારા ભોણાની મુલાકાત લેજો. તમે તાત્કાલિક ફોટા કોમ કરી આલશે. પછી કીધું ગાડીમાં બેસી ગયા, હવે ડુવા ડાયરેક્ટ એટલે કે ઘરે સોનેરાની ગાડીમાં બેસી ગયા.
ઇકોમાં. કીધું ભાઈ કરે આ ઇકો વાળો આવે અને ચલવે એટલે કે ડાયરેક્ટ ઘરે. તો મિત્રો, જેટલો બને એટલો વિડીયો શેર કરજો, લાઈક કરજો, ચેનલ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ, વંદે માતરમ અને જય મહારાજા, એટલે કે મહારાણા પ્રતાપની જય, ગોગા મહારાજની જય.